આજે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈનો જ્યારે જન્મદિવસ છે ત્યારે દિયોદર ખાતે સર્વ સમાજ દ્વારા એક બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરાયું છે. મારી સાથે દલિત સમાજના આગેવાન સેધાભાઈ જોડાયા છે. હંમેશા સમાજનું જ્યારે જ્યારે કાર્ય હોય છે, સેધાભાઈ અગ્રેસર રહ્યા છે. આ વિસ્તારમાં જ્યારે જ્યારે એવું નથી કે દલિત સમાજના કાર્યો કર્યા છે, ઘણી બધી સમાજ સાથે જોડાયેલા છે. સેધાભાઈ, આજે સાહેબ સાહેબનો જન્મદિવસ છે અને એક એક વિશેષ કાર્ય આપ કરી રહ્યા છો.
અ, ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ તેમજ બનાસ ડેરીના ચેરમેન આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબના પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે જ્યારે અમને મેસેજ મળ્યો કે મહા બ્લડ ડોનેશન કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે, ત્યારે અ, ભાઈ શ્રી હિતેશભાઈ અને શાંતિલાલ દ્વારા અમને માહિતી મળી કે આપણી સમાજના પણ લોકો ડોનેટ કરે એના માટે મોબિલાઇઝ કરવાના છે. તો અમારા થકી અમે દસ લોકોની યાદી બની છે અને દસ લોકો અત્યારે હાજર છીએ. તેમજ વધુમાં વધુ દલિત સમાજ અ, બ્લડ આપે એના માટેના અમારા પ્રયત્નો છે અને આજે પંદરથી વીસ લોકો અ, આજના કાર્યક્રમમાં બ્લડ ડોનેટ કરવાના છીએ.
અ, સેધાભાઈ, આપ અત્યાર સુધી જે રીતના સાહેબને ઓળખો છો, બીજાના ભલા માટેનું કામ કરી રહ્યા છે અને એક આધ્યાત્મિક વ્યક્તિ છે, ત્યારે આજના શુભ પ્રસંગે શું કહેશો?
અ, સાહેબની જો કે વાત કરીએ તો અ, ઘણા વર્ષોથી મારે પણ બે હજાર સત્તર પહેલાંનો પરિચય અ, થયેલો. તો સાહેબ હંમેશા દલિતો, વંચિતો અને ગરીબ સમુદાય માટે અગ્રેસર રહ્યા છે અને કોઈ પણ કામ હોય, નાના મોટું કામ હોય તો સાહેબ હર હંમેશ અ, વંચિતોને વારે રહ્યા છે.
આજે એમનો જન્મદિવસ છે, શું કહેશો?
આજના જન્મદિવસ નિમિત્તે અ, દીર્ઘાયુ થાય સ- અ, સાહેબ શ્રી આયુષ્માન થાય, દીર્ઘાયુ થાય, સદાય નિરોગી રહે અને હર હંમેશ લોકોના કાર્યો માટે અગ્રેસિવ રહે એ જ અભ્યર્થના સાથે આજના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ અ, હૃદયપૂર્વક શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
Thank you સેધાભાઈ, અમારા સાથે જોડાવા બદલ. તો સેધાભાઈ અ, એમના સમાજના આગેવાન છે. દલિત સમાજના અનેક લોકો અહીંયા, જેમ સેધાભાઈએ કીધું કે અત્યારે હાલ એ- એ સાથે પણ દસ જેટલા લોકો લઈને આવ્યા છે, પરંતુ સાથે બીજા લોકો પણ આવી રહ્યા છે. એટલે ખૂબ મોટી વાત છે કે અહીંયા સર્વ સમાજનો જ્યારે બ્લડ ડોનેટ કેમ્પ યોજાતો હોય અને બધી જ સમાજો આમાં ભાગ લેતી હોય તો આ એક અલગ પ્રકારનો મેસેજ જાય છે કે આ વિસ્તારમાં બધી જ સમાજો સાથે હળીમળીને રહે છે. નમસ્કાર.